તો આ બાજુ સપ્ત ઋષિ પરીક્ષા કરીને ભગવાન શિવની પાસે જાય છે. પરીક્ષા પૂર્ણ થઈ. શા માટે પરીક્ષા થઈ સતીની? પાર્વતીની પરીક્ષા ભગવાન શિવે મોકલ્યા સપ્ત ઋષિને, તમે જાઓ, હું લગ્ન કરવા તૈયાર છું, પણ તમે એ પરીક્ષા કરો કે હજુ પાર્વતીને મારા ઈષ્ટમાં કોઈ શંકા નથી ને? હું જેને મારા હૃદય કમળમાં રાખું છું, હું જેને મારો ઈષ્ટ માનું છું, એમાં એને શંકા નથી ને? કારણ કે એક જન્મમાં તો શંકા થઈ, બીજા જન્મમાં ન થાય, એટલા માટે ભગવાન શિવ પરીક્ષા કરાવે છે. સપ્તઋષિ ભગવાનને કહે છે, પ્રભુ અમે એ પરીક્ષા કરીને આવ્યા છીએ, પણ મા પાર્વતીના મનમાં, તનમાં, હૃદયમાં આપ જ બિરાજો છો, આપની સિવાય બીજું કશું જ નથી. એટલે મેં તમને કાલે કથામાં કીધું હતું કે જ્યાં સુધી પરમાત્મા આપણને આ જગતમાં રાખે અને જ્યાં સુધી આપણે રહેવાનું થાય ત્યાં સુધી આપણા મનમાં, નેણમાં, વેણમાં, શ્વાસ ઉશ્વાસમાં એક જ તત્વ રમતું હોવું જોઈએ અને એનું નામ છે આપણો પતિ, જેની સાથે તમારા લગ્ન થયા છે. અને એમાં જે સુખ તમને પ્રાપ્ત થશે ને એવું સુખ બીજે ક્યાંય નથી સાહેબ. આવડી આ તપશ્ચર્યા તમારે કરવાની છે. આપણી ઇન્દ્રિયોની તપશ્ચર્યા છે સાહેબ, એને શુદ્ધ બનાવવાની છે. તો બાપ ભગવાન શિવ લગ્ન કરવા તૈયાર થયા છે. આ બાજુ હિમાલય રાજાને સમાચાર પણ આપી દેવામાં આવ્યા છે. શક પણ થયું. ભગવાન શિવની જાન હવે તૈયાર થવા લાગી છે. ભગવાન શિવની જાનમાં દેવતાઓ પણ છે. અને બીજા ભગવાન શિવના ગણો પણ છે.
હવે ભગવાન શિવને તૈયાર કરે છે, બધા ભેગા થઈ ભગવાન શિવના આભૂષણો ચડાવે છે. આપણે ઘરે લગ્ન હોય અને વરરાજાને તૈયાર કરીએ એમ બધા દેવો ખૂબ રાજી થયા છે અને ભગવાન શિવને તૈયારી ચાલે છે. હવે વરરાજાને તૈયાર તો કરવો જ પડે. શિવઈ શંભુ ગણ કર શિવનાના, શિવર શંભુ ગણ કર સિંગારા,
શિવ શંભુ ગણ કરે તૈયારા,
શિવર શંભુ ગણ કરહી સિંગારા,
શિવ શંભુ ગણ કરે રે તૈયારા.
જટા મુંગઠ એ મોરું રે સવારા, કુંડલર કંગન પહેરી હે બસૈયા,
શ્રી રામ જય રામ જય જય રામ,
કુંડલર કંકન પહેરી હે બકૈલા,
શ્રી રામ જય રામ જય જય રામ,
તિન રે વિભૂતિ ત્વટ કરહી સ્વાલા, શિશરે લલાટ સુંદર શિર ગંગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
આ બાજુ ભગવાન શિવ એક વરના રૂપમાં જ્યારે તૈયાર કરવામાં આવે છે ત્યારે હવે એનો શણગાર, ભગવાન શિવનો શણગાર કેવો છે? જટાની, ભગવાન શિવની જે જટા છે એનો જ મુંગટ બનાવી દીધો છે અને માથે મોર પીછી રાખી દેવામાં આવી. જટા મુંગટ એહી મોર પીસ સવારા.
કુંડલ કંગન પેરી બખાના, સરપના કુંડલ કંગન આ બધું ભગવાન શિવને પહેરાયું છે. કારણ કે ઘરમાં જે હોય એ જ પહેરાવાય. અત્યારે તો એવું કઈ છે નહીં, અત્યારે તો પાડોશીમાંથી લાવી પહેરાવે, વરરાજાને તૈયાર કરે. પણ એ સમયમાં જે ઘરમાં હોય એ જ પહેરાવતા. અને હજુ આપણે તો ગામડા ગામમાં એવી વાતો આપણે ઘણી વખત સાંભળીએ. પહેલાના સમયમાં વરરાજો પરણવા જાય ને તો આટલી બધી સગવડ નહોતી, એટલે ગામમાં જેના પહેલા લગ્ન થયા હોય, આખા વર્ષમાં પહેલા જેના લગ્ન થયા હોય ને એ એક વરરાજાના કપડે આખા ગામના વરરાજા પરણી જતા. આવું હતું ને બાપુ પહેલાના સમયમાં. ઈ પાછા જાનમાં બધા જાય ને પાછા આવું કે ખબર, ઓલો વખાણ કરે વરરાજો બહુ સારો તૈયાર થયો, તો ઓલો શેઠો બેઠો બેઠો કે પણ સોહણો મારો. આવું હતું. તો વળી બીજો ઈ કે નાના સુરવાલ તો માર. ત્રીજો કે ઈ તને બીજી ખબર કે શું? ઈ કે જોડા પહેરે એ આપણા. એ પેલા આવો જમાનો હતો ભલા. અને તેથી જે લગ્ન કરતા ને એવા તમે આજ નથી કરતા. બ્રાહ્મણોને કોઈ રોકટોક નહોતી. દરેક બ્રાહ્મણ પોતાની વિધિ કર્મકાંડ પરિપૂર્ણ રીતે લગ્ન થતા. અને અત્યારે બ્રાહ્મણ કરે શું? લગ્ન હોય એટલે ઓલો ફોટા કે દાદા દાદા જો આ બેઠો અહીં. એટલે તમારી સગવડે અત્યારે ભૂદેવ તમને લગ્ન કરી દેની ના નથી, પણ સાચા લગ્ન અને સાચી વિધિ જો ન થાય ને પછી સંસારમાં આવું જ થાય. તમે ભલે કરોડો રૂપિયા ખર્ચી નાખો લગ્નમાં, એની ના નથી. ભલે લાખો રૂપિયાનો જમણવાર કરો, એની ના નથી. તમને કહેવા એ માંગુ છું, એક જન્મની વિધિ, એક લગ્નની વિધિ અને એક મરણની વિધિ, આ ત્રણ પરિપૂર્ણ હોવી જોઈએ. અને નકર તમને પૂછું, તમ તાર તમે કયો, અમુક જગ્યાએ બ્રાહ્મણ બાકાત છે વિધિમાં, સાચું બોલજો. તમે ઓલી ઉકળી બેહારવા જાઓ, એમાં બ્રાહ્મણ હારે આવે? આવે નહીં આવે? નહીં આવે. એનું કારણ છે કે એ ઉકળી વાળી જે વિધિ રહી ને એ શાસ્ત્રમાં ક્યાંય છે જ નહીં. આ તમારી હાથે ઊભી કરેલી. એક પણ શાસ્ત્રમાં ઉકળી બેહારવાની કે ઉકળી ઉઠાડવાની વિધિ છે જ નહીં.
અને આવતી હોય તમ તાર કહેજો, મારું ગામ કાશીપરા છે નજીક, બરાબર? કોઈ તમને એમ કે આ વિધિ છે તો કહેજો. નથી. જ્યાં જ્યાં લગ્નમાં બ્રાહ્મણ વિધિ વિધાંત કરાવે એટલી જ વિધિ હોય છે, એને જ સાચી કહેવાય. અને સાચી વિધિમાં તમને ખબર હોય તો કયો, માણેક સ્તંભ તમે રોપો, શું કામ કયો ખબર છે? ગણેશ સ્થાપના કરો, શું કામ કયો? દીકરીના લગ્ન થાય દીવડો આપો, શું કામ કયો? પીઠી સોળો, શું કામ કયો? શું કામ નથી ખબર એ પૂછો. તમને એટલે નથી ખબર કે તમારા ઘરે જ્યારે લગ્ન હોય ત્યારે ભૂદેવ વિધિ કરાવવા આવે તો ઉતાવળે તમારી એટલી હોય, ઓલાને હક ન લેવા. લો લો દાદા ઉતાવળ રાખજો, એ કે પછી મોડું થઈ જશે. હવે લગ્ન બે વસ્તુના રહ્યા, એક ખાવાના, બરાબર ને? અત્યારે જાન જાય ને ત્યારે વરના બાપાએ લક્ઝરી બાંધી હોય ને, લક્ઝરી ત્રણ લક્ઝરી બાંધી હોય ને મહેમાનને લઈ જવાના હોય, વળતા આવે ને એટલે ત્રણેય લક્ઝરીમાં ત્રણ જણા વધે, બાકી બધા જમીન વીઆઈ ગયા હોય. એના બોન વિયા ગયા હોય, વરના ફઈ વિયાઈ ગયા હોય, ફુવાઈ વિયાઈ ગયા હોય, માસાઈ વિયાઈ ગયા હોય, માસી વિયાઈ ગયા હોય, તે આડોશી પાડોશી વિયાઈ ગયા હોય. છેલ્લે વધે હું વર, કન્યા, મા બાપ અને એનું કુટુંબ. તે કુટુંબમાં અડધા હક ન હોય, અડધા દીમ નામ ઘીરે હોય. સમજાણું ને? હવે આપણા લગ્ન આવા થઈ ગયા છે. પણ હજુ સમય છે, સારો જ છે. એવું કંઈ નથી કે કળયુગ આવી ગયો છે. કળયુગ તો આજે પણ ના આવી શકે, પણ જે વિધિ છે એના વિધાંતો, એના સિદ્ધાંતો તમારે સમજવા જોઈએ. બ્રાહ્મણોને પૂછજો ક્યારેક કે આ માણેક સ્તંભ આપણે રોપ્યો, એ આ શું કામ કરવું પડ્યું? પૂછવું તો પડે ને તમારે. આમ તો આપણે કહેવું છે ને કે કીધા વગરની માય નો પીરસે, તો પૂછ્યા વગર તો તમને કોઈ કહેવાનું નથી. એટલે એ સમયના લગ્ન જેના ઘરમાં જે હોય એ જ પહેરવાનું અને એનેથી જ વરરાજાને તૈયાર કરવાનો.
અને અત્યારે તો પાડોશીનો હાથ તોલાનો હાર પહેરીને વરાજો પરણવા ગયો હોય અને લેતા જાય, આ પહેરાવો સારું લાગશે. જે હોય દેખાડો ને કન્યાને, એટલે ખબર પડે કે મારા સસરાના ઘીરે આવી સગવડ છે, એટલે અમારે આવી રીતના રહેવું પડશે. હવે એને બિચારીને થોડી ખબર હોય, પહેલી વહેલી ખુરશી મામી બેઠી હોય, હાથ તોલાનો પહેરે, એને એમ જ હોય કે અમારો જ છે, સારું હશે મારા હારાન ઘીરે. પણ જેવું હોય એવું જો તમે એને દેખાડો ને તો એનેથી તમારા દીકરાની વહુ છે, તમારા ઘરની લક્ષ્મી છે, પણ એને ખબર પડશે કે આવું છે અને આવું જીવવાનું છે એમ.